મારો અરવિંદભાઈ બાવૈયા એક જ સવાલ શું વિઘ્ન હર્તા બીજાને વિઘ્ન આપવાનું કહે છે નમસ્કાર મિત્રો જય સરદાર જય પાટીદાર હું વિશ્વાસ ભોગણીયા મયુર નગરિકા રાજા ગણપતિ મહોત્સવ છેલ્લા ત્રણ વર્ષથી અમે આયોજન કરી રહ્યા છીએ જેમાં અમે પાંત્રીસ થી ચાલીસ મિત્રો વીસ થી બાવીસ વર્ષની ઉંમરના જે કહેવાય એ મિત્રો અમે આખું આયોજન કરી રહ્યા છીએ આ વખતે અમારું ગણપતિ મહોત્સવનું આયોજન એસપી રોડ થી આગળ સરદાર આર્કેટ જે રહ્યું એની સામે એચ એન્ડ કેફે નવયુગ પ્રી સ્કૂલ ની બાજુમાં આયોજન કરી રહ્યા છીએ તો મારે હવે પાટીદાર સમાજને એક પ્રશ્ન પૂછવાનો છે પાટીદાર સમાજના યુવાનો એક સાચો અરીસો છે સાચા ખોટાની પરખ કરી આપે છે તો મારે એક પાટીદાર સમાજને આ વિડીયા થકી હું ઉપર આમાં પણ વિડીયો મૂકીશ જે મારે તમને બધાયને પ્રશ્નો પૂછવાનો છે તેનો આમાં હું ઉપર હમણાં એક વિડીયો મૂકું છું કે જો હું સાચો હોય તો નીચે હું વોટિંગ પોલ મૂકીશ એમાં તમે હા જવાબ આપજો અને જો હું ખોટો હોય તો મને ના જવાબ આપજો જે પાટીદાર સમાજ નિર્ણય લેશે એ ઓકે રહેશે હવે આપણું જે આ એચ એન કેફે પાસે જે મયુર નગરિકા રાજા ગણપતિ મહોત્સવનું આયોજન છે તેની સામે સરદાર આર્કેડની બાજુમાં સિદ્ધિ વિનાયક કા રાજા ગણપતિ મહોત્સવ જે અરવિંદભાઈ બારૈયા

એટલે હું તમને જો આ ઉપર બતાડી ગયો છું એસપી રોડના નાકા પાસે જે અમારી સાઈડ આગળની સાઈડ જે ગેટ ગયો ને એમને માર્યો ઈ ચાલો પછી અહિયાં થી આપણે આગળ આવી એટલે જે આ અમારી જે જગ્યા એચ એન કેફે કેવાય એની બહાર જે જગ્યા ગઈ ને જેમ કે એમનું સામની સાઈડ છે અમારું બાજુ છે એચ એન્ડ કેફે ની અંદર જે ગેટમાં વરવાનો રસ્તો ગયો ને અહીંયા પેલા અને પછી જ્યાં આપણી બાજુ જે આપણી ગણપતિ બાજુ જે વરવાનો મયુ રાજા બાજુનો જે રસ્તો છે ને ત્યાં બે સાઈડ આગળ ને પાછળ બે બાજુ એમને સાઈડ જે તે બોર્ડ મારી દીધા છે તમને આ ઉપર બતાવું છું કે કેવી રીતે એમને આ જે આપણી જગ્યા ની બહાર એને જે પોસ્ટર માર્યા તો બસ મારે પાટીદાર સમાજ ને આ એક જ વસ્તુ પૂછવાની કે આ જે વસ્તુ થાય છે યોગ્ય છે પાટીદાર સમાજ બધા પ્રશ્નોનો હલ કરે છે તો મારે અત્યારે ખાસ આ પાટીદાર સમાજની જરૂર છે કે પાટીદાર સમાજના યુવાન મિત્રોને આ પરખ કરવાની શક્તિ ધરાવે છે તો મને આનો કોઈ રસ્તો ઉકેલ કે હું આમાં સાચો છું ખોટો પેલા મને એક્ઝિટ પોલ માં જવાબ આપો હું સાચો હોય તો આ પાડજો અને ખોટો હોય તો ના પાડજો અને જો સાચો હોય તો પછી તમે જ ગ્રુપના જે આગેવાનો બધા જે રહ્યા આપણા એ બધા નક્કી કરો આનો શું રસ્તો કરવો આના માટે કઈ મિટિંગ કરવો કે શું કરવું કે કોઈ પાંચ સારા વ્યક્તિ અરવિંદભાઈને ફોન કરીને કહે છે કે શું રસ્તો કરવો ઈ તમે ગ્રુપના મેમ્બર જણાવો એવી હું આશા રાખું છું ભારત માતા જય વંદે માધો